સુરત શહેરના જહાંગીરપુરા વિસ્તારમાં આવેલ એક પેટ્રોલ પંપની બહાર લગાવવામાં આવેલ સાઇનિંગ બોર્ડમાં ભીષણ આગ લાગવાની ઘટના બનવા પામી હતી. ત્યારે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો આ ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા શહેરના પાલનપુર, રાંદેર સહિતના ફાયર સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. જે બાદ ફાયર વિભાગની ટીમ દ્વારા આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા હતા. ત્યારે જે પેટ્રોલ પંપની બહાર સાઇનિંગ બોર્ડમાં આગ લાગવાની ઘટના બની તેની બાજુમાં જ એક પેટ્રોલ પંપ આવ્યું હતું. ત્યારે ફાયર વિભાગ દ્વારા સમય સૂચકતા વાપરી ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. તો આ સમગ્ર ઘટનાને લઈને સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી. જોકે હાલ આ આગ લાગવાનું કારણ અકબંધ રહ્યું છે, જે જાણી શકાયું નથી. નરેશ સિમરણ સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.